હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે આજના મારા નવા બ્લોગ વિડીયોની અંદર. તો બધાને પહેલાં તો જય માતાજી, જય ગોગા મહારાજ, જય ચેહરમાં. તો આજનું આપણો શું પ્રોગ્રામ છે કોઈ નક્કી નહીં. તો આજે જે શૂટિંગ હોય તો શૂટિંગમાં જઈએ કે ઘેર જઈએ તો ઘેર ગમે તે કોક કરીએ. તો જઈએ વખા બહાર જઈએ, હજી તો નાસ્તો કરવાનો છે, નાસ્તો કરી અને જઈએ પેલી બાજુ મંદિર બાજુ આપણે. તો હું છે પ્રોગ્રામ શૂટિંગનો છે કે ચાહે બહાર જવાનું છે તો આપણે તમને બતાવી દઈએ. તો હાલ તો બહાર જઈએ આપણા ભોણાભાઈ વાહન. ભોણાભાઈ અત્યારે વહેલા વહેલા ઉઠી જાય, રોજ વહેલા વહેલા રોજ ઉઠી જાય છે. એ છે બાજ હાલ તો છે. તો આપણે જઈએ પેલી બાજુ રમવું છે હાલ એ રહ્યા. તો આપણે જઈએ ભયાભાઈ પહાણ. તો અમારા ભયાભાઈનું નામ જીયાંશ પાડ્યું છે. જીયાંશ, એ જીયાંશ લાવો તો જીયાંશને અમારી જોડે.
ઊંઘમાંથી ઉઠીને આયા છીએ.
અંજુના બાલ પકડી દીધા, આ મૂકતોય નહીં. હજુ પંપ પકડજી લેજે, હમણાં ઉતારી જજે. કેમેરા આગળ વકડી ના આવે. જીયાંશ, એ જીયાંશ યા
મોઢું દેખાડો,
મોઢું દેખાતું નહીં બિચારા છોકરાને.
મોઢું દેખાડો,
યા
સલામ રાખો
જો.
તો કેમેરા બોલ, કેમેરા.
હા, તો જીયાંશભાઈ ને આપણે રમાડી લઈએ ઘણી વાર. જીયાંશભાઈ તમે ખાધું? હા જીયાંશ ખાધું તમે?
હરખો પકડ, બધું ગંદા તો ગંદા તો લાગે ના.
હા
જીવ, એ જીવ, જીવ હસજો, જીવ, જીવ હસા કે તો બોલો.
એ જીવ પેલું કોણ બોલાવે? ફોન ના હું જોઈ રહ્યો. હા
આવું નહીં આવતું. આય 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 આય, થોડો થોડો
સીધા પકડી લે,
હાથ દેના પકડ, મને હાથ દેના છે.
આટલાથી પકડ
ચકડી
બસ.
રૂમાલ લઈ લે. હા, એક હાથે મોજો છે ને એક હાથે નહીં.
<laughs>
ભરાન બોલ્યો.
અમારા જીવભાઈ, જીવભાઈ તમે કેટલા ચેવડા મોટા થઈ ગયા? હા જીવભાઈ, તમે પાંચ મહિના થઈ ગયા?
ચકડી ચકડી.
હા જીવભાઈ.
કાઢ્યું.
તો જીવભાઈ અમારા પાન રમીને ખુશ થઈ ગયા. મારા પાન તો બહુ રમું ના કોઈ જીવભાઈ. તો મિત્રો નાસ્તો બાસ્તો આપણે કરી લીધો, હવે જઈએ છીએ ફરવા મંદિર બાજુ. હા, તો મંદિર બાજુ જઈએ હવે.
માથું દુખાય કાલ મને.
તો આપણું મંદિર ગોગા મહારાજનું. હવે જઈએ પેલી બાજુ શેઠ ઓટો મારવા. વાઘુબાને તૈયારી કરી કે નહીં કરી? વાઘુબાને કહેતા હતા કે શૂટિંગ ઉતારવા આવજો, કે એવાને તૈયારી કરી કે નહીં કરી? હજુ ડોલો લઈને રખડી જોઈ જોજો, હજુ ડોલી લઈને રખડો.
એ તૈયારીમાં તો છીએ જ. દસ પંદર મિનિટ થાય પછી આગળ બતાવીએ.
હા, એ વખત પછી આપણે તને હવે ઇરેકી કોમેડી ઉતારવા જવું છે, તો આપણે તને વ્લોગ ઉતારવા જઈએ. તારે આપણે ચોંકતી હતી, આપણે ઘેર હતા, વ્લોગ ઉતારવા જઈએ. તમારે લક્ઝરી ડ્રાઈવર આવી ગયો. હાલ તો ઘેર આવ્યો તો લગભગ
હાલ આવ્યો છે.
ઘેર હમણાં આવ્યો.
લક્ઝરી ડ્રાઈવર આવ્યો યાર આપણે.
સમજાય ને.
તો આમ જ
કાલ તો કોક કરે બેઠો તો વાદરા જેવું.
હા,
અલ્યા અલ્યા અલ્યા, પેલો થોડો દાઢી કરાવી ગયો.
તો આપણે પછી મળીએ તાન કોમેડી ઉતારવા જઈએ એટલે.
અને કાઢી ચીલ ને બિલ કાઢી નાખી.
તો કિશન ને હવે હેડે ને હાલમાં દસમા બોર્ડની ભાઈ પરીક્ષા પાસ થવા તમે? હા, પણ આમ બોલો
બોલવો નહીં લે હાલ એમાં.
કાલના નાયા
કાલનો નહીં ના
એવું નહીં નાયા ખરેખર?
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर। चलो तुमको पागल कुत्ते का गाड़ी उठा के ले जाएगा, बता रहे हैं हम।
હું નહીં આવ્યો.
હા
હમણાં શું કેવું તો
હા, તો મુજરા આ રહા હે, મુજરા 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 આ રહા હે ઓર મિથુન આ રહા હે. આ પણ કોમેડીના એક્ટરો છું, મિથુન ના મુજરા.
એલિયન.
એલિયન નથી આ. આ ભાઈ તો આપણે ચાલુ કરીએ એટલે બતાવીએ તને કોમેડી, હો પછી મળીએ.
તો મિત્રો, આપણે એક એક્ટર નવો આવ્યો છે, એ કાલે એલિયન બન્યો હતો, તે આજે પણ એલિયનની તૈયારી કરે છે. તો વાઘુભાને આપણે તૈયારી કરી છે, જોઈ લો, આ છે એલિયન. તો ભાઈ, તારો ઇન્ટરવ્યુ આલ દે.
ઇન્ટરવ્યુ યાર.
ઇન્ટરવ્યુ.
એવું ઇન્ટરવ્યુ બોલીએ એટલે ઇન્ટરવ્યુ એમ.
હું એલિયન છું, मैं एलियन बनता हूँ।
हाँ, फिर फिर क्या?
फिर हम कॉमेडी करते हैं।
हाँ।
और ये सब डरते हैं।
डर- कौन डरते हैं?
तुम।
तुम हमारे नौकर बनते हो।
और- और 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 तुम्हारे चैनल का नाम क्या है?
रियल देसी कॉमेडी मलिक।
हाँ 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 યાર છે.
તો સર હો ભાઈ.
તો મિથુન, તમે ધોતી પહેરાવી દો યાર, તૈયારી કરો.
બધા પાઈને ખોલાઈ.
અમારે હવે ધોતી પહેરવાની તૈયારી જ છે.
હમ
હવે બે મિનિટમાં પહેરી દઈએ આપણે.
મિથુન ગોવિંદા ધોતી પહેરો.
હવે અમાર મુજરો કરવાનો છે ભાઈ ડાન્સ.
એલિયન તૈયાર થઈ જાય એના પછી પહેરી દઈએ.
એટલે ચપ્પલ કોણ કાઢશે?
મુદ્રો કરો ને ભાઈ તમે, તમને સારું આવડે.
હા ભાઈ, હવે મુજરો હાલ નહીં કરવાનો, કોમેડી માં
એ વન વન ચપ્પલ કાઢ.
હમ
ચપ્પલ કાઢ.
એલિયન તૈયાર થઈ ગયો, જો ડાન્સ તો કરો યાર. હા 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 પાછો જા, પાછો જા હવે. હા, કોમ ફરો. હા ભાઈ ભાઈ ભાઈ, એલિયન એલિયન બહુ મસ્ત ગયેલી. આપણે એલિયન પુષ્પારાજ બન્યા છે, નામ જ પુષ્પારાજ હતું. ઝુકેગા નહીં સાલા, એસા કરો ને. તો મિત્રો, આપણે એક શૂટિંગ પટાવી દીધું અને ખાવાની રિસેસ પડી હતી, હવે ખાઈને આવી ગયા ખારોડે. તો હાલ તૈયારી ચાલુ છે. તો મિથુનભા, પછી વાઘુભા અને આ પુષ્પારાજ આ ડોશી બને છે, તો સાઈડમાં રહે.
માર ભાઈ,
અને આ ભાઈની બાઈ છે.
માર ભાઈ છે
તો પણ આપણે તૈયાર થઈ ગયા છે. આપણો રોલ આવે એટલે પછી બતાવીએ એમ.
કમોબા.
આપણો ભાઈ, આપણું નામ કંભા નહીં, તમને કહી દો, આપણું નામ
બાબા ખેંચાય છે છે.
એ રવા દે.
રોણભા છે.
અરે રણ બા મારે ખાવા.
પેલા પેલા કાળું કર્યું.
હા, તો તમે હાલ બોલતા હતા એવું બોલજો યાર એક વખત. પુષ્પારાજ
એનો હારી આજે તૂટી જાય ને આમ તો
હા,
બોલો કે યાર.
બધો લુગડો મોય ગાલ્યો હતો.
વિપુલબા બોલો કે
એ કાલથી નિહાળ જતો રહેજે પાહો.
ભાઈ, અમે હવે શૂટિંગ ચાલુ કરી રહ્યા છીએ.
એટલા પેલી રીતના.
એવું નહીં, પેલું પેલું યાર તમારો અવાજ યાર કાઢો કે થોડો
હમ
ઓહો, તમારે અવાજ કરજો.
પેલો અવાજ યાર. આ તમારા ઘેરથી અવાજ કાઢો કે યાર.
ડોશીનો ડોશીનો અવાજ કાઢો.
ચમ ઓમ કરો યાર તમે?
અરે અરે, આ તો ગોમમાં જઈ તે ગોમમાંથી તો તેલનો ડબ્બોય ના આવ્યો કે કશું કોઈ આવ્યું જ ના. આ લોકાઈ જવાનું છે તે પેલો ભાનો દિયોર શિખર ચોકન જો છે તે લોકાઈ મારે જવું પડશે. અત્યારે તો ધોતિયું પહેરું છું.
અરે
તો મિત્રો, આપણે હવે એક બીજી સ્ટોરી આવી છે, એક બીજો વીડિયો ઉતાર્યો અને હવે ઉતારીએ છે કુંભના મેળામાં જવાનું. તો આ બધા તૈયાર છે જુઓ. અને એક ભજન ગજો યાર, પેલું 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 ભજન હતું ને યાર આપણે, ઓ ગોરી મોરી.
હા, એ ભજન ના કહેવાય યાર, ગીત કહેવાય, ગીત વિક્રમ ઠાકોરનું.
હા, તો તાણ ચીવ મેં તો કીધું તાણ ભજન છે, મને શું ખબર તાણ હવે.
હા, ઓ ગોરી મોરી એકવાર એંડા રે વેણવા આવજે, એંડા ઉતરવા લે યાર.
એક વાર પીયું ને હું હું એણવા. હા, તો આપણે વાઘુબા વાહન એક ભજન ગવરાઈએ મિત્રો.
હા, તો ફરીથી ગઈ નાખ્યું. હા, ગવી નાખો.
તો વાઘુબા એક ભજન ગયેલો આપણે.
પોચ પચીસ ના ઝઘડામાં હીરો ખોવાણો ભઈના ધોત્યામાં.
તમારા પાસે હીરો હતો વળી? કોણ લાવી તું? હા,
બસ યાર.
અને આ ડોશી?
હાલો તો જા
હા,
કુમના મહિના જીએ જીએ.
એવું અમન લઈ શકતા. અને તમારો છોકરો છો હતા?
છોકરો આર્યો જોરે થી
આ રહ્યો જોડેથી તો મેલ દેવાય ના.
ચલો એ ચોકન બીલા.
લેડો તાન મિત્રો, હવે આપણે શૂટિંગ ચાલુ કરીએ, પછી મળીએ તાન. તો મિત્રો, આપણે શૂટિંગ બૂટિંગ પતી ગયું હવે. તો હવે બધાને લુગડો હવાનો પેક કરી દીધો. તો હવે જઈએ ઘેર. અને બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂરથી જણાવજો.
તમારો મોબાઈલ નંબર છે?
તો આપણા હું નામ આપણી ચેનલનું
મોબાઈલ નંબર હું હોજે તમને કરું. હા, હોજે હું કરું. માં આપવાનો નંબર બંધ છે.
રિયલ દેશી કોમેડી મલેકપુર.
આ પેલો પાછળ પોસ્ટ સગડા પોસ્ટ ત્રણ પોતળા એ તમારો નહીં?
રોયલ દેશી કોમેડી મલેકપુર. તો એમાં વીડિયો આવી જા, તો સબસ્ક્રાઈબ એ પણ કરજો અને મારી પણ ચેનલ સબસ્ક્રાઈબ કરજો.
મેં હોજે કર્યો તો એવું પણ ઉપાડ્યો પેલો
તો બધાને જય માતાજી, જય ગોગા મહારાજ. તો વીડિયો ગમે લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ જરૂરથી કરજો.
મારા બેલેન્સ થઈ રહ્યું ને.
તો જય દ્વારકાધીશ, જય ગોગા મહારાજ. ફરી એક આવો બ્લોગ આપણે લઈને આવીશું.